સમરસ પંચાયત સંજાલી ગામ પંચાયતના સરપંચ તરીકે અતિકા સફાકત ભૈયાત બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તમામ ટીમ દ્વારા સત્તાવાર રીતે પદભાર સંભળાયો હતો. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ વર્ષો બાદ સમરસ બની છે. ગામમાં નવી જ ટીમ દ્વારા પંચાયતનો પદભાર સંભાળ્યો છે. ગામના સામાજિક રાજકીય આગેવાન એવા સફાકત ભૈયાત દ્વારા પોતાની પરિવર્તન પેનલ ઊભી રાખી હતી અને પત્ની અતિકા સફાકત ભૈયાતને સરપંચ પદના ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા હતા. જો કે ગામમાં તેના પર વિશ્વાસ મૂકી તેમની ટીમ અને સરપંચને બિનહરીફ જાહેર કર્યા હતા. આજરોજ તલાટી તેમજ તાલુકા પંચાયતના અધિકારીની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે હિતેશ પટેલની બિનહરીફ વરણી કરાઈ હતી. સરપંચ અતિકા સફાકત ભૈયાત અને તેમની ટીમ દ્વારા સત્તાવાર રીતે પદભાર સંભાળ્યો હતો અને આગામી દિવસમાં સંજાલી ગામના સર્વાંગી વિકાસ સાથે ગામના વિકાસના કામો આગળ વધાવી ગામને આગવી ઓળખ ઊભી કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ સંજાલી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી, તેમાં મારી પરિવર્તન પેનલે મને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ નિમણૂક કરી છે. તે બદલ સરપંચશ્રી, તમામ સભ્યો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.